નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો મિત્રો, સેવન્થ પે સીપીસી પેન્શન નિયમો, કેન્દ્ર સરકારે કર્મચારીઓને મોટી ભેટ આપી છે. તો હવે ખાસ શ્રેણીમાં આવતા કર્મચારીઓને વીસથી પચાસ ટકા વધારાના પેન્શનનો લાભ આપવામાં આવશે. તો આ અંગે સૂચના પણ જારી કરવામાં આવી છે. તો ચાલો આ વિશે વિગતવાર સમાચારમાં જાણીએ મિત્રો. તો મિત્રો, વિડીયો વિગતવાર જોતા પહેલાં હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો વિગતવાર. તો વાત કરીએ તો નવા પેન્શન નિયમો, લાખો કેન્દ્રીય કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે. તો હવે સરકારે આ કર્મચારીઓને વધારાનું પેન્શન આપવાનો નિર્ણય લીધો છે. તો આ અંગે સૂચના જારી કરીને સંબંધિત વિભાગો અને બેંકોને સૂચના પણ આપવામાં આવી છે. તો સરકાર કેન્દ્રીય કર્મચારીઓને વીસથી પચાસ ટકા સુધીના વધારાના પેન્શનનો લાભ આપશે. તો આ અંગે કર્મચારીઓમાં ઉત્સાહ છે અને સરકારના આ પગલાંથી સર્વત્ર પ્રશંસા થઈ રહી છે મિત્રો. તો મિત્રો, સરકારે હવે નક્કી કર્યું છે કે એક ખાસ શ્રેણી હોય તે હેઠળ જે પેન્શનરો આવતા હોય તેને હવે વીસથી પચાસ ટકા સુધીનું વધારાનું પેન્શન આપવામાં આવ્યું છે અને આ અંગે સંબંધિત વિભાગો અને બેંકોને પણ સૂચના આપવામાં આવી છે. તો આ અંગે કર્મચારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સરકારના આ પગલાંની સર્વત્ર પ્રશંસા પણ થઈ રહી છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આ ઉંમરથી વધારાનું પેન્શન શરૂ થશે. તો પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એ વધારાના પેન્શન અંગે સૂચના બહાર પાડી છે. તો આ મુજબ એંશી વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી મૂળભૂત પેન્શન ઉપરાંત પેન્શનરોને વધારાના પેન્શનનો લાભ પણ મળવાનું શરૂ થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને એંશી વર્ષની ઉંમર જે પેન્શનર પૂર્ણ કરશે ત્યારબાદ તેના જે મૂળભૂત પેન્શન હોય તે ઉપરાંત તેને વધારાનું પેન્શન પણ આપવામાં આવશે મિત્રો. તો પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એ વધારાના પેન્શન અંગે એક સૂચના પણ બહાર પાડી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કઈ ઉંમરે તમને કેટલા ટકા લાભ મળશે? તો જ્યારે નિવૃત્ત કર્મચારીની ઉંમર એંશી વર્ષથી પંચ્યાસી વર્ષની વચ્ચે હોય ત્યારે તેમને મૂળભૂત પેન્શન પર વીસ ટકા વધારાના પેન્શનનો લાભ આપવામાં આવશે. તો જ્યારે પેન્શન ધારકની ઉંમર પંચ્યાસી વર્ષથી નેવું વર્ષની વચ્ચે હોય ત્યારે નિવૃત્ત કર્મચારીને મૂળભૂત પેન્શન પર ત્રીસ ટકાનો લાભ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને એંશીથી પંચ્યાસી વર્ષની વચ્ચે જે પેન્શનરો હોય તેને મૂળભૂત પેન્શનના વીસ ટકા વધારાનું પેન્શન મળશે. તેવી જ રીતે જ્યારે પેન્શન ધારકની ઉંમર પંચ્યાસીથી નેવું વર્ષની વચ્ચે હોય ત્યારે નિવૃત્ત કર્મચારીઓને મૂળભૂત પેન્શન ઉપરાંત ત્રીસ ટકા વધારાના પેન્શનનો લાભ આપવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો સો વર્ષની ઉંમર પછીના નિયમો વિશે. તો જ્યારે કર્મચારીની ઉંમર નેવુંથી પંચાણું વર્ષની હોય ત્યારે નિવૃત્ત કર્મચારીઓને મૂળભૂત પેન્શન પર ચાલીસ ટકા કમ્પેશન ભથ્થું મળશે અને જો આ ઉંમર પંચાણુંથી સો વર્ષની વચ્ચે હોય તો કર્મચારીઓને મૂળભૂત પેન્શન પર પચાસ ટકા વધારાનું પેન્શન આપવામાં આવશે. તો સો વર્ષની ઉંમર પછી કર્મચારીઓને મૂળભૂત પેન્શન પર સો ટકા વધારાના પેન્શનનો લાભ મળવાનું શરૂ થઈ જશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નેવુંથી પંચાણું વર્ષની ઉંમર હોય તો મૂળભૂત પેન્શન પર ચાલીસ ટકા વધારાનું પેન્શન, તેવી જ રીતે પંચાણુંથી સો વર્ષની ઉંમર હોય તો મૂળભૂત પેન્શન પર પચાસ ટકા વધારાનું પેન્શન અને જ્યારે પેન્શનરની ઉંમર સો વર્ષ ઉપર જાય ત્યારબાદ કર્મચારીની જો મૂળભૂત પેન્શન છે તે ઉપરાંત તેને સો ટકા વધારાનું પેન્શનનો લાભ આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ નિયમ હેઠળ સુવિધા ઉપલબ્ધ થશે. તો પેન્શનરો સીસીએસ પેન્શન નિયમો હેઠળ આ સુવિધાનો લાભ લઈ શકશે. તો વિગતવાર જણાવવામાં આવ્યું છે કે વધારાના પેન્શનની સુવિધા Central Civil Services Pension C C S pension નિયમો ના નિયમો બે હજાર એકવીસના નિયમ ચુમ્માલીસના પેટા નિયમ છમાં લાગુ કરવામાં આવશે. તો કર્મચારીની ઉંમર એંશી વર્ષની થતાં જ સાથે જ નિવૃત્ત કર્મચારીઓને કમ્પેન્સિવ એલાઉન્સ એટલે કે વધારાના પેન્શનના નિયમો એટલે કે વધારાના પેન્શનનો લાભ મળવાનું શરૂ થઈ જશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો બધા વિભાગોને જારી કરાયેલા આદેશો વિશે. તો પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એ તમામ વિભાગો અને બેંકોને નવા નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા આદેશો જારી કર્યા છે. તો પેન્શનરોને કર્મચારી એંશી વર્ષની ઉંમરના મહિનાની પહેલી તારીખથી વધારાના પેન્શનનો લાભ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.